તો આજે આપણે સ્ટાર્ટ કરવાના છે ૧ થી ૩૦ સુધીના વર્ગ. તેમાં પેલું આવે ૧ થી ૩૦ સુધીના વર્ગ. સ્ક્વેર એ કહેવાય, વર્ગ એ કહેવાય. ૧નો વર્ગ ૧, 2નો વર્ગ ૪ એટલે ૨ ગુણ્યા ૨ ૪, ૩ ગુણ્યા ૩ એટલે ૯, ૪ ગુણ્યા ૪ એટલે ૧૬, ૫ ગુણ્યા ૫ એટલે ૨૫, ૧૬નો વર્ગ ૩૬, ૭નો વર્ગ ૪૯, ૮નો વર્ગ ૬૪, ૯નો વર્ગ ૮૧, ૧૦નો વર્ગ ૧૦૦, ૧૧નો વર્ગ ૧૨૧, ૧૨નો વર્ગ ૧૪૪, ૧૩નો વર્ગ ૧૬૯, ૧૪નો વર્ગ ૧૯૬, ૧૫નો વર્ગ ૨૨૫, ૧૬નો વર્ગ ૨૫૬, ૧૭નો વર્ગ ૨૮૯, ૧૮નો વર્ગ ૩૨૪, ૧૯નો વર્ગ ૩૬૧, ૨૦નો વર્ગ ૪૦૦, ૨૧નો વર્ગ ૪૪૧, ૨૨નો વર્ગ ૪૮૪, ૨૩નો વર્ગ ૫૨૯, ૨૪નો વર્ગ ૫૭૬, ૨૫નો વર્ગ ૬૨૫, ૨૬નો વર્ગ ૬૭૬, ૨૭નો વર્ગ ૭૨૯, ૨૮નો વર્ગ ૭૮૪, ૨૯નો વર્ગ ૮૪૧ ને ૩૦નો વર્ગ ૯૦૦. આ વર્ગ અહીંયા આપણે પૂરા થાય છે. ૩-૪ વાર રિવિઝન કરજો એટલે યાદ રહી જશે, ને એવું હોય તો એકાદી બે વાર મોઢે લખીને યાદ કરવાની પ્રયત્ન કરજો. Okay, thank you.